હાલ એક મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે, તેની પર નજર કરીશું. રાજકોટની વાત કરીએ કે મહિલા સંમેલનમાં પરષોત્તમ રૂપાલાનું સંબોધન. આ સાથે જ રાજકોટની અંદર પરષોત્તમ રૂપાલા દ્વારા સંબોધન કરવામાં આવ્યું. સીએમ તરીકે નરેન્દ્ર મોદીએ બહેનોની ચિંતા પણ કરી છે તેવું રૂપાલા દ્વારા કહેવાયું છે.
કહીશું અને પછી બધા પોતપોતાનું ભાતું સાથે લાવ્યા હશે એનું ભોજન કરીશું અને આમની ડીશમાંથી આમની ડીશમાં અને આમની ડીશમાંથી આમની ડીશમાં એનો આસ્વાદ માણીશું અને જેના અન્ન ભેળા એના મન પણ ભેળા થાય એ રીતે આ સંવાદ કાર્યક્રમને આપણે આગળ વધારીશું. એની આજથી આપણે અહીંયા શુભ શરૂઆત કરીએ છીએ. આગામી દિવસોમાં એને વ્યવસ્થિત સ્વરૂપ આપવા માટેનો પણ અમે પ્રયાસ કરીશું. બહેનો તરીકે તમે જે નાની મોટી પ્રવૃત્તિઓ એક સંસ્થાના માધ્યમથી કરી રહ્યા છો એની અંદર રાજ્ય સરકાર અને ભારત સરકારનું યોગદાન હોય છે, એને યોગદાન મળી શકે એવી યોજનાઓ હોય છે, એની વિગતવાર અધિકારીઓ દ્વારા સમજણ પણ આપણે ટિફિન બેઠકના માધ્યમથી અપાવી શકીએ છીએ. એને પણ આપણે એમની સાથે જોડી શકીએ છીએ. એને આપણા આરોગ્ય સાથે પણ આપણે જોડી શકીએ છીએ. ટિફિન બેઠક હોય અને ત્યાં તજજ્ઞોને આપણે બોલાવીએ અને આપણા ટિફિન બેઠકમાં આવેલા લોકોનું ચેકઅપ પણ થઈ જાય, એમનું બ્લડ ગ્રુપિંગ પણ થઈ જાય. એવી નાની મોટી કડીઓને પણ આપણે ટિફિન બેઠકની સાથે જોડી શકીએ. વ્યક્તિ વિશેષોને પણ આપણે લાવીએ, જેને સાંભળવા ગમે, જેની પાસેથી કંઈક જાણવાનું મળે, એવા લોકોને પણ આપણે ટિફિન બેઠકનો હિસ્સો બનાવી શકીએ અને એમના માધ્યમથી પણ આપણે આગળ વધી શકીએ. જ્યાં જ્યાં આપણી ટિફિન બેઠક થશે ત્યાં ત્યાં આપણે એક વૃક્ષ વાવવા માટેનો પ્રયાસ કરીશું, એટલે એનું સંભારણું રહે કાયમી કે અહીંયા ટિફિન બેઠક થઈ હતી અને વર્ષો પછી આપણે જઈએ. હું અત્યારે મારા ક્ષેત્રમાં જાઉં તો આગેવાનો મને એ ઝાડ નીચે લઈ જાય છે કે આ સાહેબ તમે ટિફિન બેઠક આમાં અહીં કરી હતી તે દી વાવેલો વડલો છે, આજે જુઓ એની નીચે કેટલા લોકો બેસે છે. આવી બધી પ્રવૃત્તિઓ માત્ર રાજકીય પ્રવૃત્તિઓ કરવાનો એમાં આશય નથી. જરૂર લોકોના પ્રશ્નોને સાંભળીશું, મળવા માટેનું ઉત્તમ માધ્યમ, શાંતિથી બધા બેસે, શાંતિથી ભોજન લે, ભોજન બનાવવાની કડાકૂટ નહીં, પોતાને મનગમતું ખાય અને પોતાની રીતે કાર્યક્રમો ચાલે એવી એક રચના આપણે આજે એનું મંડાણ કરવા માટેનું આવું સરસ અને આટલી લબ્ધ પ્રતિષ્ઠિત બહેનો અહીંયા ઉપસ્થિત છે, જે બીજાના માટે કામ કરે છે, બીજાને માર્ગદર્શન આપે છે, પોતાના ઘર માટે એની પ્રવૃત્તિ નથી, પોતાના સ્વાર્થ માટેની પ્રવૃત્તિ નથી, પણ બીજાના પરિવારને સહાયતા મળે, એના ઘરમાં અંજવાળું થાય, એના માટે પોતાની જાત ઘસે છે, એવી બહેનોની વચ્ચે મને આજે ભાવનાબેન થકી આવવાનો અવસર મળ્યો, એમના આશીષ લેવાનો મને અવસર મળ્યો. એ માટે હું આપ સૌનો આભાર પણ માનું છું, આપ સૌને ધન્યવાદ પણ પાઠવું છું. આપ સૌ જાણો છો તે પ્રમાણે આગામી દિવસોમાં મહિલા શક્તિ આપણી સૌ સાથે મળીને આપણે પણ રાષ્ટ્રના વિકાસમાં અગ્રેસર ભૂમિકા ભજવવા માટેની તૈયારીઓ કરીએ. એ દિશામાં આપની સાથે હું પણ આપના કાર્યોમાં સહયોગી થવા માટેનો પ્રયાસ કરતો રહીશ. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. ભારત માતા કી, ભારત માતા કી, વંદે વંદે. ધન્યવાદ.
તો રાજકોટમાં મહિલા સંમેલનમાં પુરુષોત્તમ રૂપાલાનું સંબોધન આપણે જોયું. હવે સુર બદલાયા છે તો મોદી સરકારમાં મહિલાઓ માટે અનેક યોજના પણ ઘડવામાં આવી તેવું પણ રૂપાલા દ્વારા કહેવામાં આવ્યું. આ સાથે જ વાત કરીએ કે ટિફિન બેઠકના માધ્યમથી રૂપાલાનો બહેનો સાથે સીધો સંવાદ હતો. આ કાર્યક્રમમાં રૂપાલા દ્વારા સંબોધન કરવામાં આવ્યું, જેમાં રાજકોટમાં મહિલા સંમેલનમાં પુરુષોત્તમ રૂપાલાએ સંબોધન કર્યું હતું અને આ સાથે જ કહ્યું કે પીએમ નરેન્દ્ર મોદીએ પણ ચિંતા વ્યક્ત કરી હતી મહિલાઓ માટે.